નવ વાગે આવ્યા છે ને તો છે તું બેન, હા, કોમ્પિટિશન કેમ રહે તો હવે નવ વાગે
નવ વાગે. હા હાશી, નવ વાગે કરવી હવે જોઈ
તો હાલો.
કેટલી કેટલી પૂરી રહી જોઈ લે. હમ
સેતુબેન એટલી રે અને મારે છે ને પાંચ પૂરી રહી છે.
પૂરી ખાવાની વીસમાં હો
હા, હું ત્રણ ખાઈ લઉં પણ પછી પછી દસ દસ ની હાલો,
નહીં. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, હર હર મહાદેવ. કેમ છો બધા, મજામાં? તો આપણી મોર્નિંગ થઈ ગઈ છે ને બહુ લેટ થઈ છે, સાડા આઠે.
કારણ કે
એમાં હું છે, કોઈ એટલે કોઈ નથી, બે ત્રણ છોકરા અને બે મમ્મી, બસ એટલા જ છે. બાકીના બધા ગાયબ થઈ ગયા. એ બધા ફરવા ગયા છે ને, પછી અમારો વારો.
આપણો વારો નહીં આવે. અને અત્યારમાં છે ચા ને ખાખરા.
ચા ને ખાખરા સવાર સવારમાં છે નાસ્તામાં. કોઈને ખાવાનો મૂડ નથી, નકરું ફાંક્યું બીજા કરવી છે.
એમાં હું મમ્મી ની હોય ને તો ફાફડી ને મરચાં. તને શું થાય છે?
આમાં અયાંશને છે ને દાઢ દુખવા આવી છે,
હે, કઈ બાજુ આમ કઈ તો આ કઈ તો
એને આ ડેન્ટિસ્ટ પાસે લઈ જવા જોશે.
આપણે ડેન્ટિસ્ટ ની એક ફાઇલ જ રખાય, Joint family file.
એ રે ભાઈ, આપણે Joint family નહીં, આપણે છે જ તે ફેમિલી ડોક્ટર છે જ તે.
હું લઈ લઈશ હો. તો કાંઈ નહીં, ચાલો હવે ખાખરા ને ચાનો નાસ્તો કરી લઈએ. જો આ પ્રિયાંશ છે ને ચા બધી પૂરી કરી દે, કારણ કે ફેવરેટ ચા. હું બનાના લેવા ગઈ ને આવીને એટલી વારમાં તા તૈયાર હોતન થઈ ગઈ. શેણા ખિસ્સામાં નાખતા જાઓ, મીઠા વાળા કરીને મજા આવે, ખાતા જાઓ. કેમ ન ભાવે? અમને તો કોઈ ફોલીને તૈયાર ન દેતો ને તો ફોતરા હોતા ખિસ્સામાં નાખીને જાતા.
શું કાળું મુશ્કેલ નહીં.
ખીસું કાળું મસ્ત ને ઈ ફોલતા જાય રસ્તામાં, ફોતરા ઉડાડતા જાય ખાતા જાય. શું કરું, અહીં તૈયાર કરી દેવી તો ન ખાય કા.
હા, હતો
અને ન્યા ને હું
એ પણ ન્યા બધે શું ચોટાડવાનું. ચાલ,
સ્કૂલ લંચ બોક્સમાં શું ભર્યું?
દસ રૂપિયા, દસ રૂપિયા દો.
દસ રૂપિયા શું કરવા
ના, દસ રૂપિયા નથી ભર્યા.
તો?
એક ખાખરા અને એક ઓલી કડકડી વઘારિયા વઘારિયા.
હમ છે વઘારિયા, રોટલી ને વઘારિયા છે, રોટલી ને વઘારિયા કરી નાખ્યા તો રોટલી પડી જાય છે, પૂરા થઈ ગયા, ભરી જ દીધા.
મેં તરત કરી નાખ્યા,
હું જો રમે છે ભાઈ.
આમાં માથે
મનુ, મનુ તો ખાખરા વળે, મનુ માર ખાખરા જેવી ને ખાખરા જ ખાય, ખખડ ખખડ થાય ને એવું.
પાછા લાવવા જોઈએ.
તા અમારે એક જગ્યાએ ચોલી જોવા જવું, ચાલો આપણે જવું છે ને તો જોઈ
દસ
નીચે વાળા માસી ઘરે છે,
આવી. હા, તો
વીસ રૂપિયા
એને કઈ
રૂપેશભાઈ લગ્ન આવે છે તો તૈયારી કરવી જોઈશે ગરબાની.
એક આના દસ
તો હવે એના માટે કંઈક ચોલી જોઈ જશે. પછી દસ મિલિયન વાળી કેટલીક વખત પહેરી કઈ, એક ને એક ચોલી કોને ગમે પહેરવી? હે
દસ મિલિયન વાળી ક્યાં છે તમારી પાસે?
વીસનો સિક્કો છે, વીસનો સિક્કો છે.
એ રે ઓલી બ્લુ
બ્રો, નો સિક્કો છે
કટ સે દસ મિલિયન વાળી ઓલી નવરાત્રી બનાવી હતી, દસ મિલિયન વાળી, દસ મિલિયન કરતા ઉપર છે. શું કેવું છે તું બેન? હે, અને આ પાછું લોશન લગાવવાનું ચાલુ.
હમ
કેટલી ઓલા ટકામ તેલ નાખજો ને.
નહીં
ના નાખી દો પ્રિયાંશના ટકામ તેલ.
નહીં, તેલ નહીં નખાવાનું.
નહીં નહીં કીધું ને તો હમણાં હું ભત પદાઈ દઉં.
નહીં,
નહીં કાંઈ નહીં, તમને ખબર છે રાતે ઉતો તો મને વાળ વાગે.
હાલે આપણે ઉમી માસી ન્યા જાવ. ચાલો, બપોરનો એક વાગી ગયો છે ને પ્રિયાંશે તો બે રોટલી ખાઈને જમાવટ લઈ લીધી છે.
ચાલ ચાલ.
હા, બે ઓનલી ફોર બે લેડીઝ હો,
પણ બે લેડીઝ મજા જ આવે.
જમાવટ જ હોય કે.
દાળ ભાત જો ખાઈ લેવું ગરમા ગરમ અને પછી હુઈ જાવું અને મ્યુટ કરી દેવું.
હમ તો એ રાડ્યું નાખે.
પછી બે આપણે ખાય ને દાળ ભાત ગરમ ગરમ તો હુઈ જાવ. પણ સાંજે તો પાણીપુરી પ્રોગ્રામ છે.
ગરમા ગરમ દાળ ભાત ખાશું, છાશ, દાળ ભાત અને કાંદો, એટલું જ ખાવાનું છે.
બસ બે જણા હોય એટલે એટલું જ ખાવાનું હોય.
દહીં છે
દયા લાવી બે જણામાં એટલું જ હોય, ન હોય તો પછી કેટલું હોય?
તો હાલો દાળ ભાત ખાવા બધા.
ખાઈ લેવી. બપ્પા સાંજે પાણીપુરી પ્રોગ્રામ છે તો આવજો બધા ખાવા.
હમ હમ
પાણીપુરી
હમ
ખવડાવશું તમને પાણીપુરી.
એને બધાને ખવડાવશું કે આપણે ખાવું?
હા, આપણે ખવડાવી પણ આપણે ખાશું, એ લોકોને ખવડાવશું.
કેમ ખવડાવીશ? આમ
હા, જોજો પાછ પાણી નીચે ન પડી જાય, ડાયરેક્ટ મોઢામાં જ લઈ લેજો.
આમ તો ફોન ભીનો ન થાય પાણીપુરી એને ખવડાવવા જાય તો,
એ વોટરપ્રૂફ છે.
પણ એ ચીકણો ન થાય ગળા પાણી.
ના ના, એ લૂસી નાખવાનું, લૂસી નાખવાનું. હાલો ખાઈ લેવી બધા.
થાવડીમાં ખવાય રેશમાં, થાવડીમાં દાળ ભાત.
થાવડી લઈ લો, થાવડી.
હા, નાના નાના વાટકે શું થાય થાવડીમાં? કોણ કોણ થાવડીમાં દાળ ભાત ખાય? અને થાવડી કોને કહેવાય ઈ પેલા કહેજો બધા.
આને થાવડી કહેવાય છે, હું બતાવી દઉં. મારા લગ્ન થયા ને પછી મમ્મી એમ કીધું થાવડી અંબાઈ. અરે હું તો વિચાર કરું થાવડી એટલે હું હું તો જોઉં સારી કરું. મમ્મી કે થાવડી દે ને, હું કહું એટલે થાવડી એટલે હું પછી મમ્મીએ બતાવી લઈને કે આને થાવડી કહેવાય, ન ખબર હોય.
જોયું? એટલે ઘણા ન ખબર હોય થાવડી કોને કહેવાય.
હમ
તો અમે જમી લઈ, બહુ જ ભૂખ લાગી છે, એક વાગી ગયો છે ને અમે ચણિયા ચોળી હાટું આટા ફેરા બહુ જ માર્યા રેન્ટ ઉપર ચણિયા ચોળી ગોતવા હાટું.
હા
એમાંય તે પ્રિયાંશભાઈએ કામકાજ કરી લીધું હતું એટલે અમારે ઘરે પાછું રિટર્ન આવવું પડ્યું.
હા.
હવે એવું લાગશે તો અમે પાછા જાશું ચણિયા ચોળી જોવા.
અત્યારે વાગી ગયા ચાર અને ઓલમોસ્ટ હું હજુ જાગીને આવી. અને હું આજે બપોરે જ વાત થઈ હતી કે પાણીપુરીનો પ્રોગ્રામ છે, તો આજે ભાભીને એક જગ્યાએ જવાનું હતું ઓર્ડરમાં, તો એ ઓર્ડરમાં જવાનું હતું ને, તો મેં કીધું આ છોકરાઓ પછી મને પાણી ન કરી દે ને એને થોડુંક લેટ થઈ જશે આવવામાં, સાત સાડા સાત વાગી જશે. પહેલાં મેં કીધું મારે પાણી બનાવીને રેડી કરી દો, નહીં તો પ્રિયાંશ અહીંયા છે મનુષ્ય ત્રણ થાય ને તો એ ના કરવા દે. એના કરતાં અત્યારે ઓલો ઘડીક સૂતો છે ને તો તીખું પાણી ને ગળું પાણી બનાવી નાખું. ચણાને ઓલમોસ્ટ બટેકા ફટાફટ બફાઈ જાય, બસ પાણી બનાવતા વાર લાગે ને એ લોકો બનાવવાનું નહીં, એના કરતાં જે કામ થઈ ગયું ને એ થઈ જાય, એટલા માટે ફટાફટ અત્યારે બનાવી નાખું. ભાભી હજુ જવાના છે પાંચ વાગે, પણ એ પ્રિયાંશને બે સૂતા છે ને એટલી વારમાં થોડુંક કરી નાખું, ફ્રી છે ને તો. અને આ છે અમારો ઘરનો ફ્રેશ ફુદીનો મસ્તીનો. અને લીમડો પૂરો થઈ ગયો હતો, એટલે લીમડો મેં ઉપર દર વખતે લેવા ન જવું પડે ને, એટલે લાવીને ધોઈ અને ડબ્બીમાં ભરી દઈએ મસ્તીનું. એટલે શું કે યુઝ કરવો હોય ને ત્યાં સીધો ડબ્બામાંથી લેવાનો છે, ઓલું ઉપર લેવા જવું પડે. અને હું જોઉં છું એટલામાં કે વૃક્ષોને છે ને પાણીની જરૂર છે, કારણ કે અત્યારે તડકો બહુ છે, અત્યારે તડકો બહુ છે ને તો વૃક્ષોને પાણીની જરૂર છે. તો હું એની પહેલાં થોડુંક પાણી વૃક્ષોને પાઈ દઉં, પછી જે કામ છે ને એ ચાલુ કરું. એટલે આપણે પાણી બનાવવાનું રેડી કરી દઈશું. સૌથી પહેલાં લેશું આપણે ફ્રેશ મસ્ત ફુદીનો. હવે નાખશું ચાર પાંચ લસણની કળી. આપણે ખાતા હોય તો નાખવાનું, આપણે ખાતા હોય તો નાખવાનું, નકર આપણે આને સ્કીપ પણ કરી શકીએ છીએ. હવે નાખીશું મરચી. હવે નાખીશું લીંબુનો રસ, એટલે હું ગ્રીન પાણી એકદમ થાય, આપણું બ્લેક ન પડે, ગ્રીન રહે. નાખીશું થોડુંક નમક, ધાણા. હવે આ બધું નાખીને હવે આપણે આને પીસી લઈશું પહેલાં. હવે જોઈ શકો છો આપણે એવી ગ્રેવી રેડી છે. હવે એને આપણે પવાલીમાં કાઢીને પાણી મિક્સ કરી દઈશું. તો પાણી મસ્ત એનું બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે મારો વિચાર એવો બટેકા બાફવા મૂકી દઉં, તો હવે હું મૂકીશ બટેકા બાફવા. જે બટેકા બફાય છે એટલે હું ચણા બફાતા વાર ન લાગે, પછી બધો ટાઈમ ઓલો એક કુકરમાં બફાઈ જાય, બટેકા કાઢીને પછી એમાં ચણા બાફવા મૂકી દઉં તો કાંઈ નહીં, હું બટેકા બાફવા મૂકી દઉં. હમણાં ભાભી આવે ને પછી આપણે એને પાણી ટેસ્ટ કરાવી અને જોવી કેવું તમને વ્યૂ આપે છે, કારણ કે મને તો બહુ જ ખાટું મીઠું ને તીખું મસ્ત ટેસ્ટ બરાબર આવ્યો. પછી આપણા ટેસ્ટ પ્રમાણે આપણે ખાટું ને તીખું ને મીઠું કરી શકીએ છીએ.
તો કાંઈ નહીં, હવે હું બટેકા બાફવા મૂકી દઉં ને પછી ગળું પાણી પણ બનાવી નાખું, કારણ કે આ ઠંડુ થઈ જાય ને એટલે આ થોડુંક વહેલું બનાવી નાખ્યું છે એટલે ફ્રીઝરમાં મૂકી દઉં એટલે મસ્ત ઠંડુ થઈ જાય. તો પાંચ વાગ્યા ને પ્રિયાંશને મોટા મમ્મી હવે જાગી નીચે આવ્યા અને ભાભી ગયા સીધા ઓર્ડરમાં અને પ્રિયાંશને બાફેલું બટેકું દીધું, કારણ કે આપણે પૂરી માથે પૂરી માટે બાફવા મૂક્યા હતા બટેકા, તો મસાલા માટે તો બફાઈ ગયા બટેકાને હવે મૂકશું આપણે ચણા. તો હવે મૂકી દઉં હું ચણા બાફવા, પછી બનાવું ગળું પાણી. અને ભાભીને મેં પાણી તીખું ટેસ્ટ કરાવ્યું, એને પણ બહુ મસ્ત ટેસ્ટી લાગ્યું. આવી રીતના અમે બનાવીએ, બહુ મસ્ત ટેસ્ટ આવે. આપણે અમુક વસ્તુ આપણા તીખા તીખું કે ખાટું મીઠું આપણા ટેસ્ટ પ્રમાણે કરી શકીએ. અમારે મીડિયમ તીખું ખાય એટલે અમે મેં મીડિયમ રાખ્યું. તો અત્યારે વાગ્યા આઠ અને છોકરાઓને ભૂખ લાગી હતી ને તો એને જમાડી બેસાડી દીધા અને ભાભી ગયા છે હજી ઓર્ડરમાં આવ્યા નથી. અને અહીંયા સેવપુરી હાલે છે. કેવું છે પાણી? મસ્ત છે? હા હા, મનુ મોઢા હમાતી જ નથી, બહુ મજા આવે છે. પ્રિયાંશને અયાંશને તો ગળું પાણી જ જોઈ, એટલે એ ગળું.
તૂટી ગઈ.
અને આને જો આ આ નકરું પાણી જ પીવે છે. અડધી પૂરીમાં સમસી સમસી નાખી. તું દીકુ ઢોળીશ, લાય માર પાસે. જો આવું નહીં પીવું હોય તો વાટકામ લઈને પી લે ને. હવે ન હોય એવું ખાઈ જાય. જો ભાઈ ખાય, જો દીદી ખાય, જો જો કેમ ખાય છે એમ ખાવાની હોય, ખાઈ જા. તો આજે મારે ને ભાભી વચ્ચે કોમ્પિટિશન છે કોણ પાણીપુરી વધારે ખાય, પણ એ હવે આવે ને ત્યારે બને. હજુ આવે ત્યારે ખરા, હજુ કઈ ફોન ન થયો, એમ કીધું છે લેટ થાહે. નવ વાગ્યા ને ભાભી હવે છેક નવ વાગે આવ્યા છે ને તો છે તું બેન, હા કોમ્પિટિશન કેમ રહે તો હવે નવ વાગે?
નવ વાગી ગયા. હા, હાશી નવ વાગે કરવી હવે જોઈ.
તો હાલો બે,
કોમ્પિટિશન નહીં પણ આમ આમ સ્લોલી સ્લોલી ખાતું કોમ્પિટિશન.
હા પણ ગણજો તમે કેટલી ખાવશો. પેલા બે વીસ વીસ કરવી, ઓકે?
હા, ઓકે.
તો પછી પેલા વીસ વીસ બે કરવી, પછી જોવી આગળ કેટલી બને છે એમ. અને નવ વાગે હવે પાણીપુરીનો અમે જે કોમ્પિટિશન છે નવ વાગે છે, તમારે બે નું ચાલુ થાય. હવે એ વીસ પૂરી ભરે અને હું મારી વીસ પૂરી ભરીશ અને પછી બે ચાલુ કરશું, પછી આગળ જોશું કે કેટલી જોઈશે ને કેટલી બને છે. બાકી નવ વાગે પાણીપુરી ખાવાની મજા જ આવે હો. જશે તો બેન તો આવતા લુખી ચાલુ કરી દીધી છે એટલે હારવાના લાગે છે. ની છોકરાએ માપ જ નથી રાખ્યું હો પૂરીનું, નકરી પૂરી જ ખાધી છે અને પૂરી કરી દીધી પૂરી તણે થઈને પૂરી પૂરી કરી દીધી. સો પૂરી હતી એટલી, એમાં થોડીક વધી તો વીસ વીસ પૂરી ભરી દીધી છે મેન સેતુબેને. હવે ચાલુ થઈ ગઈ છે. એમાં સેતુબેનને બહુ જ ભૂખ લાગી છે એટલે એને ખાવાનું ચાલુ કરી દીધું છે. ખાવાનું ચાલુ કરી દીધું છે કારણ
હા, તો આ વીસ અહીં મૂકી છે ને, આ તો એક્સ્ટ્રા છે.
એક્સ્ટ્રા છે. ચા નથી દીખ્યું, પાણી છે, જો પાણી છે, ચા નથી.
મને એક પૂરી જો ને.
એને એમ કે કેટલી મેં ભરી તો ચા છે, તી ચા સમજે, ચા નથી પાણી છે. તો કાંઈ નહીં.
પહેરે મારે પાસે ચાવી ચાવીને કામ.
ભારે મજા આવે.
આ બીજું વસમાં આવે છે.
હમ એ બધું નથી આવું.
તમે પર બોલ આવ કમ.
કેમ કેટલો કેમ હું કરી નાખ્યો?
ગુંદી હલવાઈ ગઈ.
કેટલી કેટલી પૂરી રહી જોઈ લે.
હમ સેતુબેન એટલી રે અને આ મારે છે ને પાંચ પૂરી રહી છે. હું સેતુબેન ની આગળ છું. જોવો પૂરી ખાવામાં આવ સારા જ વધી.
પણ એ કહ્યું ને આપી દીધી.
હવે એક જ આપી છે.
હમ
લાવો તો મને એક ખવડાવી ગયો તમારામાંથી.
હમ
એ તીખી પાણી વાળી નહીં તો બેને એક એક પૂરી ખાવાની.
હમ
બે પૂરી ઓછી થઈ.
હમ એન બીજી છે મારામાં.
હમ
મારે પૂરી થવા આવી જો.
બે પૂરી પ્રિયાંશે ખાધી, એક અયાંશે ખાધી.
આ બે તો આમ જો
વીસમાં
ચીટિંગ ચીટિંગ. એક ખાવી પડશે તમને.
આ બે તો ધરાતા જ નથી કે પ્રિયાંશ ને ગયા.
ત્રણ ખાવી પડશે, ત્રણ ખાવી પડશે, ત્રણ પ્લસ.
હા
મમ્મીને ત્રણ વળી ગયા.
હું શું કહું છું અવશ્ય તમને હવે કેટલા કેટલા ડીશ બનાવું? હું નહીં તો તમારી ગયા હાલ.
તારે જે ત્રણ પૂરી ખાવાની વીસમાં હો.
હા હું ત્રણ ખાઈ લઉં પણ પછી પછી દસ દસ ની હાલો.
પછી નહીં
જોયું
ઓળખી દેવું.
ઓય કે નહીં? હાલો હજી તો જોવું કેટલી ખાવી છે પછી આવું આગળ કહું તમને હું કેટલી ખાવી ને અમે વીસ વીસ તો ખાવી, એની આગળ કેટલું ખાવી ને કોણ જીતે ને એ હમણાં કહું તમને. ભાભી વીસ પૂરી ખાઈને ધરાઈ રહ્યા ને એટલે એને સુરમું કર્યું.
હજી આ સુરમાં ખૂટો તો છે.
હવે એને સુરમું કર્યું પણ હું તો હજી ચાર પાંચ પૂરી ખાય. હવે સુરમું કર્યું હજી પાણી તો આ ગળું તો પૂરું કરી દીધું, કારણ કે અહીંયા શેકલો ગળું પાણી પી ગયો. તીખું હજી અડધું છે બાકી. મજા કેવી આવે છે આપણે હવે સેતુબેનને પૂછ કે
બહુ મસ્ત ટેસ્ટી પાણીપુરી રેશુ એ બનાવી હતી. તમે એકવાર ચાખો એટલે આંગળા ચાટતા રહી જાવ.
તો એકે આપણે ખવડાવી જ નહીં, ખવડાવત ખરા તમે એકાદી ભરીને આપણા સબસ્ક્રાઈબરો મોટી પૂરી લેજો.
મોટા મોટી હતી ને એ લવજો.
ચણા ભાવશે તમને?
હા, ચણા કાંદા બધું ભાવે.
જો નીકળી ગયા. આલ્યો,
લે ખાઈ લે પૂરી.
હું ખાઈ જાઉં ભાઈ.
હવે મજા જ લેવાની સો પૂરી ખાવાની. સુરમા વાળી કરી હતી ને, સુરમું પૂરું છું. હા, મેં સુરમું કર્યું ફાઇનલી, અને હવે મેં સુરમું ખાવાનું ચાલુ કર્યું. ધીમે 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 ગાડી ચાલુ રાખીશ. નવ વાગે ખાવા બેઠા હતા, સાડા નવ છાસ. સેતુબેન, પાણીપુરી ખાતા વાર જ લાગે ને, અડધી કલાક થઈ ગઈ.
બાર તો બાર તો પંદર મિનિટ જ થાય, પંદર મિનિટ નથી, દસ મિનિટ જ થાય.
પણ બહાર તમે પાંચ પૂરી ખાવ ત્યાં પૂરું થઈ જાય, અહીં જેટલી નો હાલે ને
હમ લીંબુ ફૂલ ને એવું આવે ને એટલે તમે પાંચ પૂરી ખાવ ને ત્યારે તમને આમ પેટ ભરાઈ જાય ને ગળે આવી જાય.
પેટ ભરાય જાય. અને આ પ્રિયાંશ તો આમ જો બંધ જ નથી થતો. એમ જો લઈને આવશે ને મને જોઈને
પાણી ભરશે. લાડવા જેવી પૂરી કે
કેવી ખબર પડે
આખી વીખી નાખી.
મને તોય જોજે.
લેંગી દો, શર્ટ ને લેંગી ને બધું જો પાણી પીવે છે.
પેલા એવું જ કરતો, પૂરી પાણી ભરી ભરીને જ પીતો. સુરણ પૂરું છું ને છેલ્લે કેમ ટોપલા વાળો ની એક મસાલા પૂરી આપે.
એક મસાલા પૂરી તો ખાવી જ પડે, એન વગર તો પાણીપુરી આમ ગળે ન જાય, સમજો.
હમ અને હવે મસાલા પૂરી ચાલુ કરી. તો પૂરી ખાઈને પોણા દસ વાગ્યા. તો સેતુબેન હવે એન્ડ તમારે આપવો જોઈએ, કારણ કે મારે તો ડબો ડબ કોણ જીતું નહીં. હવે તમારા મોઢેથી જ તમે કહી દો,
આજના પાણીપુરીના વિજેતા છે મિસિસ નવાપરા,
કહી દો, કહી દો.
આશીષ નવાપરા,
આશીષ નવાપરા નહીં.
મિસિસ આશીષ નવાપરા,
હા, ખોટું બોલે છે ભાભી, જીતી સૌ હું હાસુ કહેજો સેતુબેન, કોને તમારા કરતા ઝાઝુ ખાધું?
મિસિસ Rahul Navapara જીતી ગયા.
હા બસ એમ, કારણ કે મેં છે ને આમ તો જોઈએ ને તો બે જીતા, કારણ કે અમે બે લગભગ I think equal equal ખાધું છે. પેલા બે વીસ પીસ પૂરી ખાધી ને પછી બે સુરમું ખાધું.
હવે પેટ પાછું, આ પેટ આમ નથી થતું.
હલાતુંય નથી ને ચલાતુંય નથી.
આને આ હું ચાલુ કરી છે બધી
અને એને તો હું
તાર કાકી.
આજના વિજેતા છે રેશમા Rahul Navapara. અને ભાભી આજે એન્ડમાં તમે શું કહેવા માંગો?
તો હું તને એવોર્ડમાં તને હું આપવા માંગુ છું ખબર છે?
હા હમ
આ છોકરો આખો પાણીપુરી વાળો બગડ્યો છે, એને નવડાઈ ગયો.
નવડાવત જોઈએ ને પૂરી.
હા, ઈ તમારો એવોર્ડ.
તો પાણીપુરી ફેવરેટ કોની કોની છે કોમેન્ટ કરજો કે કોને બહુ ભાવે પાણીપુરી, પાણીપુરી લવર કોણ છે?
કોઈ નહીં ભાવતી હોય ને બોલ.
તો તમે એન્ડમાં શું કહેવા માંગો છો તું બેન?
એન્ડમાં કાંઈ નહીં, આ દસ વાગ્યા છે રાતના, ઓર્ડર હતા એટલે મોડું થઈ ગયું અને ફૂલમ ફૂલ ખવાઈ ગયું છે. એમ નથી થતું કે વાસણ ધોવા છે, પણ તોય ધોવા જ પડશે. અને વાસણ ધોઈને હુંય જવું છે, કારણ કે સવારમાં વહેલા પાછા ઓર્ડર છે સવારમાં. એટલે કાલે આખો દિવસ હું તમને નહીં મળું બપોરના એક વાગ્યા સુધી, સવારથી તે બપોરના એક વાગ્યા સુધી.
હમ.
તો આજનો વ્લોગ આપણો અહીંયા જ પૂરો થાય છે. ટુ બી કન્ટિન્યુ, કાલે પાછા નવી નવા વ્લોગ સાથે મળશું. તો જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, હર હર મહાદેવ.